તો વાયર મોટી જ નો નીકળે ને પછી હાંડિયા જેવી.
અજય બાપુને નીકળી જાય.
હા,
લગભગ એને નીકળી જાય.
હા તો ઓને નીકળી જાય.
ફોટો હોય તો મેં માફ કરવાનું કીધું જસકુભાઈ.
બસ સરકારી બસ નીકળી જાય તો નીકળી જાય.
સરકારી બસ નાની નીકળે ભીખા, મોટી નથી નીકળતી.
અરે ભાઈ મોટી નીકળે છે ભાઈ, બંધ કર્યું છે, બાકી બધી હાલે
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો?
મેં એને કીધું બોલેરા માથે બે કેરેટ હોય તો બોલેરો નીકળી જાય, બરોબર? તો દસ ફૂટ ઊંચાઈમાં મારેલા છે.
નીકળી જાય. ભાઈ હું કાયમી હાલું ભાઈ, ફૂલ એંગલ નહીં, ફૂલ વાઈડ હોય ને તો ન નીકળે. આ દરબાર વાળી બધી નીકળી જાય.
એટલે જોઈ હતી ફોટો હોય ને તો એને બાજવી છે.
ગાંડા બાપુ વાળી છે એવી જ છે ને.
ગાંડા બાપુના અજલાને કહી ગયો ને હું બિસાડાને એને કે
સસ્તું થાય એવું ગોઠવવાનું છે ભાઈ.
એ બધા ભાડું હરખું જ કહે.
કાંઈ હરખું નહીં, બે હજાર નો ફેર છે. જસુભાઈ વાળું જ ભેગું થાય એમ છે.
નસકુબાન કઈ ગયા, નસકુબાન ખબર જ હોય, ફોન કરીને પૂછી લે ને કે અહીંયા જવાનું છે એટલે ગઢડા નીકળી જાય. હું નીકળી જાય ભાઈ, બસો અહીંયા હાલે છે ભાઈ, પ્રાઇવેટ બસો બધી હાલે જ છે ને.
હાલે તો છે, લગભગ નીકળી જાય. જસુભાઈ વાળી ગાડી નીકળી જાય, બાજુ વાળી નો નીકળે.
એટલે ભાઈ હું હતો હું હતો ને પ્રાઇવેટ બસ નીકળી હતી, આ લશ્કરી આવી ને મોટી એ નીકળી હતી.
નાગરાજને ફોન કરી લે ને કે અહીંયાથી બસ નીકળી જતી હોય ને તો નીકળી જાય.
મેં મેં હા એલા ભાઈ નજરે જોયું યાર, તમે તો મારું હાલવા નથી દેતા એમ.
એ તું કેમ ન હાલે?
પાકું કરવાનું
હું એ બસ બસ ત્યાં ગઈ ને બસ વાળાને મેં ના પાડી, મેં કીધું બસ તારી નહીં નીકળે.
તારે પાકું પ્રૂફ કરવું હોય તો વિડીયો ઉતારીને દેવો પડે.
પછી હું અહીંયા સામે ઊભો રહ્યો પુલ ઉપર, ગાડી ઊભી રાખી, બસ વાળો એક કલંડર હેઠો ઉતરો, ઉપર જોયું કે આવા દે આવા દે આવા દે એમ કરતો ગયો, બસ નીકળી ગઈ. મેં મારી સામે સાઈડમાં ઊભી રાખીને જોઈ હતી.
પણ તો તમારે વિડીયો ઉતારીને કેવું પડે કે આ પ્રૂફ.
પાકું જોયું છે, નકરું કામ કાઢું ન હાલે.
તો અહીંયા બોલે ને કાલ ઇંગલ હેઠા કરી નાખવો બોલારા માપનું.
જવાનું મોકલી દઉં,
નહીં ફોન ધૂળ તો જવું ડાડે
જવાનો છે તું?
ફોન ન થાય વળી.
જવાનો હોય તો ના હેઠળ ઊભી રાખીને માપ કરી લેજે કેટલો ફૂટ ઊંચું છે ને.
બોલો ને વાયર કેટલા ફૂટ પડી હોય?
ક્યાં હોય બધી ભાઈ
હમ તો પછી યાર કેમ ભેગું કરવું? એની માથે બે કેરેટ વાયરની માથે ને એની માથે પાછું અડધું અડધું પોણું કેરેટ આવી.
કોઈ નીકળી જાય
હા,
ત્રણ કેરેટ તો પાકા નીકળી જાય.
ત્રણમાં ઘટે ચાર આંગળ, ત્રણ ચાર આંગળ.
દસ ફૂટ જ હશે ઊંચાઈ ભાઈ એને. આ બધું આવો ને બસ.
સરકારી બસ નીકળી જાય હો હરીમામા.
અગિયાર જીરો નવ નો નીકળે, મોટી આવે ને ગાડી.
લા ભાઈ, એની વાડ મોટી હોય ને એટલે નો નીકળે, બાકી નીકળી જાય છે એમ તો.
એટલે એની વાડ જ મોટી હોય, કેબિન ની માથે ત્રણ એક વાડ હોય.
હા, એટલે જ ને, બાકી નીકળી જાય.
તો એ તો જયસ્કુભાઈ ને તારે પૂછી લેવાય ને કે ત્યાંથી હાલવાનું છે, નીકળશે.
એ મને કે મેં ક્યાં જોયું કેટલો માર્યો એંગલ.
દસ ફૂટ મારેલો હે, કહી દે.
કેદી જવાનું કેદી છે?
એ તારીખે આવવાનું આવવાનું.
ત્રેવીસ તારીખે ને ત્યાં હું માપ દઈ દે. હાલો,
ત્યાં બોલેરો ઊભો રાખીએ ને માથે વાડ માથે કેટલા ફૂટ છે ને એમ અંદાજ માંગી છે
માથે હું માથે ઊભો રે. રેડી?
નકર અગિયાર જીરો નવ એક જ બાર ફૂટ આ બે બાર જીરો બતાવું.
હમ
કે સારું લે.
અગિયાર જીરો નવ કોકની ગોતે ને નાની વાડની, એમ તો મોટી વાડ વાળી જોઈએ.
જય વડવાળા, જય ઠાકર.
નાની
જામવાડાનો પુલ ઉપર કેટલા ફૂટનો એંગલ મારેલો છે, કોઈ મને ખબર હોય તો કેજો.
મોકલું
હા ભાઈ, ના લાય છે.
જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર ભાઈ.
ત્યાં મારા જેવો જોતો હોય છે તો કે
હમ કેટલા ફૂટ છે?
લાવી દો.
હમ એ હોય પંદર ફૂટ. હરીમામા ઉસાય
પંદર નું હોય દસ જ હોય.
પંદર ફૂટ હોય.
અમે ઠેસર લઈને ગયા હતા ને હું કરણભાઈ ત્યાં હલવાના હતા.
ક્યાં?
નામ કંડોળા.
એ તો ભાઈ એવા એ તો હા પેક જ કર્યા હોય એમ તો. અહીંયા તો પ્રાઇસ અહીંયા ક્યાં મારે બોલેરો ન નીકળતો. ત્યાં તોડી નાખે ને એ પ્રાઇસ નો તોડ નાખ્યો.
જય વડવાડા, જય વડવાડા સાગરભાઈ, જય વડવાડા.
બધા સાધનો કોકને હોય ને, બસો એટલે બસો જ બંધ થવી જોઈએ. એમાં બીજું બધું હાલે, ખટારા હાલે. હવે કઈ કેવું, ખટારાની વાયર કેવડી હોય કેબિન, ખટારા અહીંયા હાલે છે.
ખટારો હાલે તો આ હાલે,
રેડી? ખટારા અહીંયા હાલે છે ગળદીના બધા ભરાઈ ભરાઈ.
ગળદી ના નહીં.
તો એની એની કેબિન કેવડી ઊંચી હોય?
એ
આ પગું કોણ લાવે ખુરશી માટે?
હા,
પગું કોણ લાવે ખુરશી માટે?
પગો ને કરણભાઈ,
દૂધ પીને નહીં લાગે.
એ ઓલા પૈસા આવક ચાલુ થઈ ગઈ ને? આવક ચાલુ થઈ ગઈ ઓલામાં.
યુટ્યુબમાં ડોલર બનવા માંડી ગયા.
પેલું બિલ આવ્યું સાડા અગિયાર હજાર નું કે.
સાડા અગિયાર હજાર.
હા, કે હમણાં
એટલે તું કેમાં જ હવે હે ને કે
લાઈક હવે
ફોન તો અહીંયા ચાલુ છે.
એ તો ફોન સાઈડમાં ચાલુ હોય, લાઈટ ચાલુ આમાં થઈ જાય તો.
હા ચાલુ છે જો મોટરસાયકલ વાળા જાય.
આ કોણ છે?
ક્યાં?
આ કોણ મોટરસાયકલ નીકળી?
નહીં, આ
આ ભાઈ છે એ છે ઓડાભાઈ.
ઓડા ભાઈ.
વડાભાઈ.
રેડી?
હા,
જો જાય કોક motorcycle.
Like comment please subscribe.
Like કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
હું કરું કોમેન્ટ.
હમ
કોમેન્ટમાં તો પાંચ હજાર મોકલો.
પાંચ હજાર મોકલાવું મારા વાલા.
આવી નહીં મારા વાલા.
ભગવાન,
હા.
પાંચ હજાર ક્યાં નહીં મોકલો તો તો લાઈવ ના ઢગલા થવા માંડે. હાલો, ખબર
હમ હાલો હાલો.
મને જોવા દે લાઈવ, હું જોવું જ છું, ચાલુ રાખ.
એટલે એકાદો માવો ખવડાય ને.
આવું ત્રીસ રૂપિયા વેચ્યા.
આવો ને બેટા,
કોઈલો ગયો હો ભાઈ પાકું.
કેતો તો મને કહી માવો જ બને માખણીયા સુનાવાળા માવો ખાવી તો આવા.
માવો જ ન કરો.
તો કોમેન્ટ તો કર.
કોમેન્ટ કરો એમ કે બે હજાર મોકલ ને તો આવી કરે.
એ કોમેન્ટ
આવી
જય માતાજી, જય માતાજી.
આવી ને લે તી
એમાં લખવામાં એક તો અડધી કલાક થતી હશે.
બોલીએ કે નથી હોતું, ફોન ચાલુ છે એટલે મારા ઘરાણા હોય ને
એક કોલ એક બને છે, કોલ એક બની જાય ને
તો ફુગાઈ ગયું.
દિનેશભાઈ પોતાનો બને.
હાલા
નકર ત્રણ દી નકર ત્રણ દી જ નાતો.
હાલ આવી ગયો લાઈવ, આવી ગયો ને ગયો,
હે, ત્રણ દી નાતો. હવે તો કાયમ બૂટે બદલે ને કપડાય બદલે છે.
આવી ગયો લાઈવ, આવી ગયો.
તેર મને બતાવે છે, તમને કેમ લાગે?
હા,
એમ આવી પછી દવાઈ તારે બોડી બોડી દવાઈ ગઈ છે.
વાહ,
જીન્સ નું પેન્ટ કોઈ દી પહેર્યું અહીંયા?
હવે કઈ પરીક્ષા?
ક્યાં ભૂત?
એમ નહીં,
ડાયરેક્ટ કરવાનું પછી કોલેજ,
હા,
જીન્સ ના કપડા કોઈ દી પહેરતો ઈ?
કોલેજ પછી કોલેજ
આમાં કાંઈ નથી દેખાતું, ખાલી પૂરો
એ ભાઈ મેં કીધી તો મોબાઈલ લઈને ઓલા ઉપર.
મગાઈ.
પાણી પીવા તો દ્યો.
પૂરો દેખાય એમાં શું
મોબાઈલ ના પડવો જોઈએ.
તારું મોટું દેખાણું.
આવે આવે ભાઈ આવે.
દેખાણો હવે?
હા, તું આખો દેખાણો.
નો દેખાતો તો બરાબર ઉપર ચડી જાય.
ઈ ઈ પોતે
પાણી શું કરવા?
આમ જોઉં તો ને એમ જોતો રીંછનું પેટ
હા,
બૂટ.
એ ટાઈમ તો સહારો જ છે. પેલો ગેટ નો સીન એક નંબર આવે ભીખા.
હા,
પેલા ગામનો ગેટ નો સીન એક નંબર આવે. જરા કામ.
અહીંથી અહીંથી દેખાય.
હા, હા, જરા કામ કે થાંભલો આડો થાંભલો આડો આવે છે, ગેટ દેખાય. હા હા
ગેટ દેખાય ને ગેટ?
હો,
કોઈ જોવે છે કે તું એક જ છે?
હું એક જ છું, કોઈ નથી જોતું ભાઈ.
<laughs>
આવી આવી. નહીં, ઉભો રહે. ઘરે જવાનું છે. પૈસા
હું એક જ છું, કંટાળી ગયો, અમે બંધ કરવાની વાત મારી.
કોઈ નહીં હોય તો અમે બંધ કરવાની લાઈનમાં જ છે.
ઈ તો દેખાય છે યાર.
કે બંધ કરવાનું ધ્યાનમાં તો કંટાળી ગઈ. બે જણા આવ્યું હો કોક.
તારો અવાજ
આવે આવે ભાઈ, લાઈક કરજો.
તારો અવાજ લાઈવમાં જ આવતો લાગે.
મેં જ ફોન પકડ્યો.
હમ
એ સિંગ ખાય, નાસ્તો કરે.
હમ
મેં મેં મધુરામાં જવું.
સિંગ મસ્તી નહીં હો.
ત્યાં જવું ચાલો, આપડે કઈ વાંધો નથી.
એ તો કહું કરે ને કે જવું હોય જઈએ એમ. હમણાં ખેતીને નથી ખાધા ભજીયા ને હું.
બધું ખાવા જવા હોય તો જઈએ.
હા, આ ધૂળ તો ઉડે.
વીસ રૂપિયા વેચતા, બાકીના બીજી જોઈએ.
એ કરણભાઈ છે જ ને. ત્યાં કઈ જાજુ નહીં, અઢીસો ત્રણસો રૂપિયાનું બિલ આવે.
પૈસા આવી જાય બનશે હાંજે ભીખા. આપણે ઘરે બાર વાગે ખવાય તો આવી જજો.
બાર વાગ્યા.
હા
એટલે આ ગાડી કઈ?
હા, ધોળી લાઈટ વાળી છે.
સીએનજી.
બોલેરો કોનો નીકળ્યો ભીખા?
બોલેરો ક્યાં છે?
અશોક લેલન લાગે.
નહીં,
બડા દસ જેવું હતું કાંક.
ટાટાની ઇન્ટ્રા.
એની છે.
ટાટાની ઇન્ટડા.
સિંગ ઘા કઈ કર.
હમણાં કેદી ને ઓલા મિક્સ મસાલો નથી ખાધો.
જય માતાજી.
ભજીયા
હે,
ભજીયા હમણાં નથી ખાધા, બટેટા વાળા ઓલા મરચિયાના.
ખવડાવે તો સિંગ મૂકી દો કે.
તમે ખવડાવતા જઈએ.
ભજીયા ને
હમ
ફોન આવી ગયો કે હું નહીં ચાલુ છે?
ચાલુ જ હોય, ફોન નહીં આવે. બસો ત્રણસો રૂપિયાનો ખર્ચો થાય, જાજો નહીં થાય. માપે માપે ખાવું.
અરે એવડો થોડો થાય.
ત્રણસો રૂપિયા તો જોઈએ છે.
ડુંગળી અને સંભારો ઉલારે ને વધારે.
હા,
ડુંગળી સંભારો વધારે ઉતારે. ગાંઠિયા તો બહુ જ કરે.
ચટણી ચટણી સારી હોય ને એટલે હારે ભજીયા ઉપડી જાય.
કાંઈ એવું ન ખવાય.
સાય જોઈએ એક એક થેલી.
પચાસ રૂપિયાની ચાય જોઈએ.
તારા
હવે કોકની વાડીએ બનાવો ખર્ચો આપણો.
તમારી વાડી કી નાખીએ.
અરે ત્યાં તો મોંઘું પડી જાય, આખું શિયાળો છે એવો.
હાલો જાય હવે. હા, અહીંયા શું શિયાળો શિયાળો છે તો શું છે? એન્જોય છે જ ને આપણે.
ત્યાં ભાડું કરવા જાય ને રોકાઈ જવાય.
અરે એન્જોય છે જ ને.
ત્યાં નો મજા આવે, ત્યાં ઓલા માણસો.
વાડી લે થાય કોકની વેસાતી. વાડી કે કોકની ગોતો, વાડી જ કોઈની છે નહીં, વેસાતી લે થાય. બનાવવા ભજીયા છે એક હો, બનાવવા
હાલો.
બનાવો બનાવો.
કાલ ગોઠવી હાલો.
કાલ નહીં, અટાણે અટાણે
એક નંબર આમ હો, એક નંબર. એને મને બંગલો
અટાણે
કારીગર કોણ છે?
અટાણે તો યાર એને એવું કેવું પડે ને. હવે એની ઘરે જમવાનું બની ગયું હોય, આપણે ઘરે બની ગયું હોય, તમે તાત્કાલિક બધું ઓલું કરો ને, ન ભેગું છે.
અટાણની જ વાત છે ને, મનથી હોય તો જ કરવાનું હોય.
બાકી આગળ એમ બીજી વાત ન આવે. બંગલાની ચાવી આવે ને મને બે માળનો બંગલો, ખાટલા, ખોડચીઓ, ગાદલા, ગોદડા, ગેસ વાળો ગેસ, સામે કોઈ વસ્તુ નહીં લઈ જવાનું, એવું છે બધું લોકેશન વાળું.
જાવું કાંઈ
ખાલી જવું હોય તો પૂછી લો.
બનાવી છે કોણ?
એ તમારે બધું
મને થોડું આવડે છે.
હવે એને આપણે પૂછવું પડે, ભાઈ તમને આવડે તો કાંઈક ગોઠવીએ, નકર કોઈ કારીગર ગોતવો પડે.
અહીંયા બે બાર વાગે આવી જજો ને ભાઈ.
મરસા બરસા લઈ આવીએ, બનાવીએ, મેથી, ધાણા, મરચા વણેલા
ચાર્જિંગમાં મૂકવો, ફોન બંધ કરો.
કરજો.
એવા હાલ્યા જેવા મોબાઈલ ન હાલે.
પછી લાઈટ નથી ને તે પૂરું થઈ જાય આમાં.
હવે એ કે હાલિયા જેવા ફોન, હાલિયા જેવા નથી, આખા ઓલા વાણિયા તળમાં બધે ગીત વાગતા હતા.
આખે ઘેડે આયેલું હોય ને ગીત કેમ વગાડે ભીખા કેતો?
ગીત કઈ ઘટે જ નહીં, ઓલું ભજન.
કે તો કહેતો આપણું વખાણ કરી દો ઘડીક.
અરે કાંઈ ઘટે જ નહીં, કહું તો ખરી. ગુજરાતી ગીત એની એક નંબર વાગતા હોય એમ.
જીગાના
બે ચાલતું હોય એમાં.
જીગાના નતા, નરેશ કનોડિયો હોય ને
હા, ઘડી ઉત્તમ કુમાર હોય.
કીર્તન કુમાર હોય ને ઘરે,
કેમ પણ વાંચતા હતા કેમ બાકી?
કાંઈ ઘટે જ નહીં.
પણ ભાઈ અડધી કલાકમાં પુગાડી દીધા, મેં ઘડીક વગાડ્યા હતા, પૂછતો.
હમ થાકી ગયો હોય કે હાલે કરતા.
વિકાસ, હું પછી ધીમું વગાડતો હતો, હું ગાડી હું કોઈ અવાજ ઉપર હાલે છે.
હા
હવે આપણે ધીમું કરો તો ધીમું હાલે. ચાંદલીઓ તારો ટકોરી.
એની છોકરી છે.
હાલો, હું મૂકું હવે.
હા, કે વાંધો ના, હાલે
એની છોકરી છે. એની છોકરી છે. એ રાજે
બનાવે તો કાલ ગોઠવીએ.
રાજે
બનાવવા વાળું કોઈક હોય તો થાય.
બનાવો જોઈએ ને, એ બાપો થઈ રતિ બાપો એ ન બનાવે.
બિરયાની.